આખા અમદાવાદમાં તમાશો ચાલી રહ્યો છે. કોઈ મજૂર મરશે એટલે એટલે જવાબ આપવાનો અને એના કર્મથી પછી એને મહેનતાણું ચૂક રાહત ચૂકવવાની કોર્પોરેશનની ફરજ નથી. આપ કહો છો માર્ગદર્શિકા છે, સર્ક્યુલર સર્ક્યુલર બનાવો, કોણ રોકે છે? માણસો મરી રહ્યા છે, પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર લોકો મજૂરી કરે છે અને બિલ્ડરો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં. તેજસભાઈ
ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે. તમે મને
ક્યારે કરશો? તમારો તો હેલ્થ વિભાગ છે ને, આ આરોગ્યનું ધ્યાન રાખો છો તમે અને ખાલી વાત કરો છો કે સૂચના નથી ને આ નથી. માણસ મરી જશે પછી કરશો બધી કાર્યવાહી? તેજસભાઈ સાંભળો છો?
સંભળાય છે, સંભળાય છે.
આ તો તમારી ફરજ નથી.
ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
કોર્પોરેશનનો એક અધિકારી આવ્યો નથી.
અમે દરેક જગ્યાએ જાય, આ પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલને ખબર ના હોય એવું થઈ શકે, પણ બિલ્ડર્સને જાણ કરીએ છીએ.
કાલ છાશ વિતરણનો ડ્રામા કરેલો, મીડિયાને બોલાવીને ડ્રામા કરેલો, જાઓ જોડે એટલે ખબર પડે. આવો મારી જોડે, હું લઈને જાઉં તમને. છાશ વિતરણના ફોટા પડાવડાયેલા. આ કરેલું આ પીઆર માટે છે કોર્પોરેશન. માણસ મરી રહ્યો છે, તમારું તો આરોગ્ય વિભાગ છે. આપો છો. અધિકારીએ ફોન મૂકી દીધો. આ આ કોર્પોરેશન ઓફિસ હું જઈશ અત્યારે.